નમસ્કાર, હું રાધે ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતી વિદ્યાર્થીની ચૌધરી નિધિ પાંચાભાઈ, ગામ દુધવા. આજે અમારે બોર્ડનું 12 આર્ટ્સનું રિઝલ્ટ આવ્યું, જેમાં મારે પર્સન્ટેજ 98.57 હતા, તેથી હું મારા પરિવાર અને રાધે ઇન્ટરનેશનલ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
Good morning. હું આચાર્ય શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભર, સોની શીતલબેન. આજે માર્ચ 2024નું HSC બોર્ડ પરીક્ષાનું જે પરિણામ આવ્યું છે, એની અંદર અમારી શાળા શ્રી રાધે ઇન્ટરનેશનલ સ્કૂલ ભાભરનું HSC આર્ટ્સ અને HSC સાયન્સ બંનેમાં 100 100% પરિણામ પ્રાપ્ત કરેલ છે, જે બદલ હું શાળાના તમામ તેજસ્વી તારલાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધોરણ 12 આર્ટ્સની અંદર અમારી શાળાની વિદ્યાર્થીની ચૌધરી નિધિબેન પાંચાભાઈ, જેણીનીએ 98.57 પીઆર સાથે સમગ્ર તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. તમામ શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમામને હું આ ઉચ્ચ પરિણામ લાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. God bless you.